છોટાઉદેપુરની સ્પેશિયલ પોસ્કો કોર્ટ શ્રી બગ્ગા સાહેબની કોર્ટમાં આરોપીને વીસ વર્ષની સખત કેદની સજા અને પંદર હજાર રૂપિયાનો દંડ કરેલો છે. કેસની હકીકત એવી છે કે તારીખ બાવીસ ત્રણ બાવીસ પાંચ ત્રેવીસના રોજ જેતપુર પાવી તાલુકાની એક ભોગ બનનારને તેના જ ગામનો આરોપી તેને લગ્ન કરવાની લાલચ આપી કાયદેસરના વાલીપણામાંથી ભગાડી ગયેલો, જે બાબતની ફરિયાદ ભોગ બનનારના પિતાએ જેતપુર પાવી પોલીસ સ્ટેશનમાં જેતાવત સાહેબ પીએસઆઈ રૂબરૂ આપેલી. પીએસઆઈ સાહેબે તપાસ કરતા પોસ્કો એક મુજબનો ગુનો બનતો હોય આગળની તપાસ સીપીઆઈ ગાવિતને સોંપેલી. તેઓએ તપાસ દરમિયાન ભોગ બનનાર મળી આવતા તેની મેડિકલ ચકાસણી તેમજ પૂછપરછ કરતા આરોપીએ તેની સાથે તેની ઈચ્છા મરજી વિરુદ્ધ બળાત્કાર કરેલ હોવાની હકીકત જણાવતા તેની ઉપર પોસ્કો તેમજ બળાત્કારની કલમોનો ઉમેરો કરી તેની તપાસ કરેલી અને પૂરતો પુરાવો પડતા સ્પેશિયલ પોસ્કો કોર્ટની અંદર તેની ચાર્જશીટ કરેલી, જે બાબતનો કેસ ચાલી જતા પોસ્કોના સ્પેશિયલ જજ બગ્ગા સાહેબ દ્વારા આરોપીને ત્રણસો છોતેર તેમજ બળાત્કારના ગુનામાં અને પોસ્કોની અંદર વીસ વર્ષની સખત કેદની સજા અને દસ હજાર રૂપિયાનો દંડ તેમજ તેને કાયદેસરના વાલીપણામાંથી ભગાડી ગયેલ તે બાબતને સાત વર્ષ અને પાંચ હજાર રૂપિયાનો દંડ, આમ કુલ પંદર હજાર રૂપિયા દંડની હુકમ કરેલ. તેમજ વિક્ટીમ પોતાની જિંદગી પાછળની સારી રીતે જીવી શકે તે માટે વિક્ટીમ કમ્પન્સેશન એક્ટ હેઠળ ચાર લાખ રૂપિયા ચૂકવવાનો હુકમ કરેલો છે. સરકારી વકીલ રાજેન્દ્રસિંહ પરમાર.